આવતીકાલે ભારત બંધનું એલાન છે. આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ અનામત પર સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં એકવીસ ઓગસ્ટે દેશવ્યાપી વિરોધ એટલે કે ભારત બંધનું આહવાન કર્યું છે. ગુજરાતમાં પણ આ બંધના એલાનને છોટાઉદેપુરના આદિવાસી સમુદાયે સમર્થન આપ્યું છે. એ વિશે છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલે એક અહેવાલ મોકલ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આવતીકાલના બંધના એલાનને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં કેટલાક જૂથોએ સમર્થન આપ્યું છે. ગુજરાતમાં આ મામલે અસર જોવા મળી શકે છે, કારણ કે આવતીકાલના બંધના એલાનને લઈને છોટાઉદેપુરમાં આદિવાસી સમાજે સમર્થન જાહેર કર્યું છે.
દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અંદર અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે બે હજાર પાંચમાં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. બે હજાર પાંચમાં, છમાં, દસમાં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનું જે ભારત બંધનું એલાન છે એકવીસ તારીખનું, એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં છ છ તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંધને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે.
હવે આ ભારત બંધના એલાન પાછળના કારણની વિગતવાર વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારોને sc st અનામતમાં ક્રીમી લેયર દાખલ કરવાની મંજૂરી આપી હતી. ત્રણ અઠવાડિયા પહેલા આ ચુકાદો આવ્યો હતો, જેમાં અનામતની અંદર અનામત પર સુપ્રીમ કોર્ટે નિર્ણય આપ્યો હતો અને કહ્યું હતું કે sc st એટલે કે દલિત અને આદિવાસી માટે સબ કેટેગરી બનાવી શકાય છે. કોર્ટે કહેલું કે જેને ખરેખર જરૂર છે તેમને અનામતમાં પ્રાથમિકતા મળવી જોઈએ. આ નિર્ણય પછી અનામત વિશેની ચર્ચાએ જોર પકડ્યું છે. ભારત બંધનું એલાન આપનાર સંગઠનોએ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી છે. bharat bandh દરમિયાન હિંસા થવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તમામ કમિશનરો, જિલ્લા મેજિસ્ટ્રેટ અને સિનિયર પોલીસ અધિકારીઓને જરૂરી નિર્દેશો આપ્યા છે. ખાસ કરીને પશ્ચિમ ઉત્તર પ્રદેશને સંવેદનશીલ માનવામાં આવે છે, જેના કારણે ત્યાંની પોલીસને પણ હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે.
આવતીકાલના ભારત બંધના એલાન દરમિયાન શું ખુલ્લું રહેશે અને શું બંધ રહેશે તે વિશે હજી સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જોકે bharat bandh દરમિયાન જાહેર પરિવહન સેવાઓ એટલે કે આપણે ત્યાંની એસટી બસ કે સિટી બસ જેવી સેવાને અસર થવાની શક્યતા છે. કેટલીક જગ્યાએ ખાનગી ઓફિસો પણ બંધ રહે તેવી પણ શક્યતા છે. ગુજરાતમાં આદિવાસી સમુદાયે પણ આ બંધને સમર્થન જાહેર કર્યું છે, ત્યારે નર્મદા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ જેવા જિલ્લાઓમાં પણ એની મોટી અસર જોવા મળી શકે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.